ભારત અને Pakistan વચ્ચેનો તણાવ અત્યાર સુધીની ચરમસીમાએ છે. ભારતના શક્તિશાળી હુમલાથી પાકિસ્તાનનો ઘમંડ ચકનાચૂર થઈ ગયો છે. ભારતીય સેનાએ પાકિસ્તાનના JF-17 અને F-16 fighter જેટને તોડી પાડ્યા છે. ઉપરાંત પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં Pakistan વાયુસેનાનું AWACS વિમાન પણ નષ્ટ થઈ ગયું હતું. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વિમાન પાકિસ્તાનની સરહદમાં પડી ગયું હતું. આ ઉપરાંત સેનાના હવાઈ સંરક્ષણ એકમોએ પણ સરહદ પર ડ્રોન હુમલાનો જવાબ આપ્યો. ભારત અને Pakistan વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે પાકિસ્તાને ગુરુવારે જમ્મુમાં એક હવાઈ પટ્ટી પર રોકેટ છોડ્યા. જોકે ભારતીય સેનાની સતર્કતા અને તેની શક્તિશાળી હવાઈ સંરક્ષણ પ્રણાલીએ આ હુમલાને સંપૂર્ણપણે નિષ્ફળ બનાવ્યો. ચાલો જાણીએ કે ભારત પાસે કયા શસ્ત્રો છે જેણે પાકિસ્તાનને ઘૂંટણીએ પડવામાં મદદ કરી છે. L-70. ગઈકાલે રાત્રે જ્યારે પાકિસ્તાને નિયંત્રણ રેખા અને આંતરરાષ્ટ્રીય સરહદો પર અનેક સ્થળોએ સ્વોર્મ ડ્રોન મોકલવાનો પ્રયાસ કર્યો, ત્યારે ઉધમપુર, સાંબા, જમ્મુ, અખનૂર, નાગરોટા અને પઠાણકોટ સેક્ટરમાં ભારતીય સેનાના હવાઈ સંરક્ષણ એકમો દ્વારા કરવામાં આવેલા મોટા કાઉન્ટર ડ્રોન ઓપરેશન દરમિયાન 50થી વધુ ડ્રોનનો નાશ કરવામાં આવ્યો. ભારતે ડ્રોન વિરોધી અને ઓછી ઊંચાઈવાળી હવાઈ સંરક્ષણ પ્રણાલીઓની સંપૂર્ણ શ્રેણી તૈનાત કરી છે, જેમાં S-400, L-70 વિમાન વિરોધી બંદૂકો અને સોવિયત મૂળના ZSU-23-4 શિલ્કા યુનિટનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અન્ય અદ્યતન કાઉન્ટર UAS સાધનોનો ઉપયોગ મોટા પાયે કરવામાં આવ્યો હતો, જે હવાઈ જોખમોનો સામનો કરવાની સેનાની મજબૂત ક્ષમતા દર્શાવે છે. S-400. Bharat Pakistan સરહદ પર S-400એ પાકિસ્તાનના ઈરાદાઓને નિષ્ફળ બનાવ્યા છે. ગુરુવારે પાકિસ્તાને જમ્મુમાં એર સ્ટ્રીપ પર રોકેટ છોડ્યા હતા. જોકે ભારતીય સેનાની સતર્કતા અને તેની શક્તિશાળી હવાઈ સંરક્ષણ પ્રણાલીએ આ હુમલાને સંપૂર્ણપણે નિષ્ફળ બનાવ્યો. ભારતીય સેનાની આધુનિક S-400 missile defence સિસ્ટમે તાત્કાલિક કાર્યવાહી કરી અને Pakistan દ્વારા છોડવામાં આવેલી આઠ મિસાઇલોને હવામાં જ નષ્ટ કરી દીધી. સેનાના સૂત્રોના જણાવ્યા અનુસાર આ મિસાઇલોનું લક્ષ્ય જમ્મુ હવાઈ પટ્ટી હતું, પરંતુ સમયસર જવાબી કાર્યવાહીને કારણે મોટું નુકસાન ટળી ગયું. આઈએનએસ વિક્રાંત. ભારતના આઈએનએસ વિક્રાંતે સમુદ્રમાં પોતાની તાકાત બતાવી. પહેલગામ આતંકવાદી હુમલા બાદ Pakistan સાથે વધી રહેલા તણાવ વચ્ચે ભારતીય નૌકાદળે અરબી સમુદ્રમાં આઈએનએસ વિક્રાંત તૈનાત કરી દીધું છે. આ નૌકાદળના સ્ટ્રાઇક જહાજને કારવાર કિનારા નજીક તૈનાત કરવામાં આવ્યું હતું. તેના સ્ટ્રાઇક ગ્રુપમાં aircraft carrier, destroyer, frigates, anti submarine યુદ્ધ જહાજો અને અન્ય સપોર્ટ જહાજોનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે, ભારતની ત્રણેય સેનાઓએ સાથે મળીને પહેલા પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓનો નાશ કર્યો અને ત્યારબાદ એવું લાગે છે કે પાકિસ્તાને યુદ્ધનો નિર્ણય લીધો છે, જેનો સેનાઓ યોગ્ય જવાબ આપી રહી છે. ZSU-23-4 શિલ્કા.
રશિયન ઉપનામ શિલ્કાથી જાણીતી આ સ્વયંચાલિત સિસ્ટમ ટ્રેક કરેલા ચેસિસ પર ચાર 23 મિલીમીટર ઓટોકેનન માઉન્ટ કરે છે, જે 20 કિલોમીટર દૂરના લક્ષ્યોને શોધવામાં સક્ષમ રડાર દ્વારા માર્ગદર્શન આપે છે. તે પ્રતિ મિનિટ 4000 રાઉન્ડ સુધી ફાયર કરી શકે છે અને તાજેતરમાં તેને પ્રોક્સિમિટી ફ્યુઝ દારૂગોળો અને નાના ડ્રોનનો સામનો કરવા માટે અદ્યતન ફાયર કંટ્રોલ સિસ્ટમ સાથે અપગ્રેડ કરવામાં આવ્યું છે. તેની ઝડપી ફાયરિંગ અને રડારની ચોકસાઈ તેને માત્ર યુએવી માટે જ નહીં, પરંતુ હેલિકોપ્ટર અને હળવા બખ્તરબંધ વાહનો માટે પણ ઘાતક બનાવે છે. આકાશ મિસાઇલ સિસ્ટમ. 7 અને 8 મે 2025ની રાત્રે પાકિસ્તાને શ્રીનગર, જમ્મુ, પઠાણકોટ, અમૃતસર, ચંદીગઢ અને અન્ય 15 શહેરોમાં ભારતીય લશ્કરી થાણાઓ પર ડ્રોન અને મિસાઇલ હુમલા કરવાનો પ્રયાસ કર્યો હતો. આકાશ મિસાઇલ સિસ્ટમે શ્રીનગર તરફ જઈ રહેલા પાકિસ્તાની JF-17 જેટને તોડી પાડ્યું. આ સિસ્ટમે ડ્રોન અને મિસાઇલોને ટ્રેક કરવામાં અને તેનો નાશ કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તે ભારત દ્વારા સ્વદેશી રીતે વિકસિત મધ્યમ અંતરની સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ સિસ્ટમ છે, જેને ડીઆરડીઓ દ્વારા ડિઝાઇન કરવામાં આવી છે, જે ભારતીય સેના અને વાયુસેનાની કરોડરજ્જુ છે. 8 મે 2025ના રોજ ભારતના 15 શહેરોમાં લશ્કરી સ્થાપનો પર ડ્રોન અને મિસાઇલ હુમલો કરવાનો પાકિસ્તાનનો પ્રયાસ ભારતીય હવાઈ સંરક્ષણ પ્રણાલીઓ દ્વારા સંપૂર્ણપણે નિષ્ફળ બનાવવામાં આવ્યો હતો. આ શસ્ત્ર પ્રણાલીઓ ભારતની હવાઈ સંરક્ષણ વ્યૂહરચનાનો અભિન્ન ભાગ છે, દુશ્મનના હવાઈ ખતરાનો નાશ કરવામાં સક્ષમ છે.